ભાયલી ગામના નજીક વડોદરા ગ્રામ્ય પોલીસ જિલ્લામાં એક સેક્સ્યુઅલ અસોલ્ટના કેસ બનતા આ અંગે વડોદરા ગ્રામ્ય જિલ્લાના તાલુકા પોલીસ સ્ટેશનમાં એક ગુના નોંધવામાં આવ્યો હતો. આ ઘટનાની અડતાલીસ કલાક પછી આ ગુના શોધવામાં શહેર પોલીસની ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. તો એમના રહેવાસી છે તાંદલજાના, બનાવ બન્યું છે ભાયલી. એમના રહેવાની જગ્યા અને બનાવવાળી જગ્યા અંતર લગભગ થ્રી પોઈન્ટ ફાઈવ કિલોમીટર છે. તો નાઇટ દરમિયાન એમના મુવમેન્ટ હતી શહેરમાં. આજની તારીખે આપણી તારીખ આપણા કસ્ટડીમાં મુન્ના અબ્બાસ બંજારા, સત્તર સત્તાવીસ વર્ષના ઉંમરવાળો છે, આપણા તાંદલજા વડોદરા શહેરમાં રહે છે, ઉત્તર પ્રદેશના રહેવાસી છે. એ જ રીતે મમતાજ ઉર્ફે અફતાબ સુબેદાર, આ પણ વંજારા છે, જે નંબર વન અક્યુઝ સાથે એમના સંબંધ પણ છે, રિલેટિવ છે. આ પણ મૂળ ઉત્તર પ્રદેશના. અને ત્રીજો આરોપી શાહરૂખ કિસ્મત અલી બંજારા, આ છવ્વીસ વર્ષના ઉંમરના છે. આ પણ તાંદલજા વિસ્તારમાં જ રહે છે અને મૂળ ઉત્તર પ્રદેશના છે. આ ત્રણેય આરોપીઓ લગભગ દસ વર્ષ પહેલાં વડોદરામાં વડોદરામાં એમ્પ્લોયમેન્ટના અન્વેષણમાં આવી ગયા હતા અને કન્સ્ટ્રક્શન સાઇટમાં આ લોકો પીઓપી વગેરેના કામ કરે છે. તો મૂળ ઉત્તર પ્રદેશ, ત્યાં કેટલાક સમયથી વસાહત કરતા આરોપીઓ તે દિવસે નીકળ્યા હતા અને પછી ભાયલી ગામ આગળ એમને આ વિક્ટિમ્સ વિક્ટિમ અને એમના જે સાથી હતા, ફ્રેન્ડ હતા, એમને જોતા લોકોએ આ બનાવને અંજામ આપ્યું છે એવા વિગતો તપાસ દરમિયાન અત્યાર સુધી આપણા પ્રાથમિક તબક્કે આપણે મળ્યું છે.